નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિના 16મા હપ્તાની રાહ આજે પૂરી થઈ ગઈ છે. બુધવારે 16મા હપ્તાના નાણાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ રકમ ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. યોજનાનો લાભ મેળવવા માટે કેન્દ્ર સરકારે લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને જમીન રજિસ્ટ્રી ફરજિયાત બનાવી છે. આનો અર્થ એ થયો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ફક્ત ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જેમણે ઈ કેવાયસી અને જમીન ચકાસણી કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એલપીજીના ભાવમાં ફેરફાર થઈ શકે છે. તેલ કંપનીઓ દર મહિને પહેલી તારીખે રસોડા અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત નક્કી કરે છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આવતીકાલે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ફેરફાર કરી શકે છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જીએસટીના નિયમોમાં ફેરફાર. કેન્દ્ર સરકારે જીએસટીના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. હવે 5 કરોડથી વધુ બિઝનેસ કરનારા બિઝનેસમેન ઈ ઇનવોઇસ વિના ઈવી બિલ જનરેટ કરી શકશે નહીં. આ નિયમ શુક્રવારથી લાગુ થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. બેંકે 15 માર્ચથી ન્યૂનતમ દિવસના બિલની ગણતરીના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. બેંકે આ જાણકારી ગ્રાહકોને ઈમેલ દ્વારા આપી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદથી થશે નુકસાન. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં માવઠાની આગાહીથી ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. આગામી 1 માર્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમરેલી, ભાવનગર અને પોરબંદરમાં માવઠાની આગાહી કરાઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાશે. માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 100 રૂપિયાની દવાથી કેન્સર મટી જશે. ટાટા ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટરે એક એવી ટેબ્લેટ વિકસાવી છે જે દર્દીઓમાં કેન્સરને વારંવાર થતાં અટકાવી શકે છે. ડોક્ટરનો દાવો છે કે આ ગોળીઓ મુખ્યત્વે સ્વાદુપિંડ, ફેફસા અને મોઢાના વિસ્તારોમાં કેન્સર સામે અસરકારક છે. તેના સેવનથી દર્દીઓમાં કેન્સરની બીજી ઘટનાને રોકવા મદદ મળશે. ડોક્ટરના જણાવ્યા અનુસાર એફએસએસએઆઈ તરફથી મંજૂરી મળ્યા બાદ આ ટેબ્લેટને લગભગ 100 રૂપિયાની ખૂબ જ સસ્તી કિંમતે ઉપલબ્ધ કરાશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવે મુસાફરોને મોટી રાહત.
રેલવે મુસાફરો માટે સારા સમાચાર છે. રેલવેએ કોરોના મહામારી પહેલાં જે મુસાફરીના ભાડા હતા તે ફરીથી લેવાનો નિર્ણય કર્યો છે. આનો સૌથી વધુ ફાયદો પેસેન્જર ટ્રેનોમાં રોજ મુસાફરી કરતા લોકોને મળશે. એક રિપોર્ટ પ્રમાણે રેલવેએ દરેક મેનુ ટ્રેનો અને ઝીરોથી શરૂ થતી ટ્રેનોના ભાડામાં અંદાજે 50%નો ઘટાડો કર્યો છે. રેલવેએ અનરિઝર્વ ટિકિટ સિસ્ટમ એપમાં પણ ભાડા અંગેના નવા ફેરફારોમાં સુધારો કર્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે જીડીપીના ડેટામાં કર્યો ફેરફાર. જીડીપીના આંકડાઓને લઈને મોદી સરકારે ફેરફાર કર્યો છે. સરકારે જીડીપીના અંદાજામાં ઘટાડો કર્યો છે. હવે સરકાર જીડીપીના પહેલાં કરતાં ઓછા અંદાજા જાહેર કરશે. તેમજ જીડીપીના અંતિમ અંદાજા જાહેર કરવાની સમયમર્યાદામાં એક વર્ષનો ઘટાડો કરવામાં આવ્યો છે. હવે જીડીપીનો ત્રીજો અંદાજ જાહેર કરવામાં આવશે નહીં. આનો અર્થ એ થયો કે આગામી દિવસોમાં સરકાર જીડીપીના 5 આંકડા જાહેર કરશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખેડૂતો આજે આંદોલનને લઈ નિર્ણય લેશે. દિલ્હીના સરહદી વિસ્તારોમાં ખેડૂતોનું આંદોલન ચાલુ છે. વાટાઘાટોના અનેક રાઉન્ડ પછી પણ એમએસપી સહિતની તેમની માંગણીઓ અંગે સરકાર સાથે કોઈ સહમતિ થઈ શકી નથી. આ દરમિયાન આજે કિસાન મજદૂર સંઘર્ષ સમિતિ અને સંયુક્ત કિસાન મોરચાની સંયુક્ત બેઠક યોજાશે. આ દરમિયાન ખેડૂતો દિલ્હી કૂચ કરવાનો અંતિમ નિર્ણય લેશે. આ સિવાય કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ ફરી એકવાર ખેડૂતો સાથે વાતચીત કરવાની અપીલ કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો માર્ચમાં આટલા દિવસો સુધી બેંકો બંધ રહેશે. માર્ચ 2024માં દેશભરના વિવિધ રાજ્યોમાં કુલ 14 દિવસ લગી બેંકો બંધ રહેશે, જેમાં સાપ્તાહિક શનિવાર અને રવિવારની રજાઓ સિવાય મહાશિવરાત્રિ, હોળી અને ગુડ ફ્રાઇડેના કારણે ઘણા બધા દિવસો બેંકો બંધ રહેશે. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ હોય તો રજાઓની સૂચિ તપાસ્યા પછી જ બહાર જાજો. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.